મંચ ઉપર બિરાજમાન આ પર્યાવરણ મુહિમના આગેવાન મુરબ્બી જોરુભાઈ, આદરણીય ભગુભાઈ, બિપિનભાઈ, ભરતસિંહભાઈ, યુસુફભાઈ, મંગળુભાઈ, અમદાવાદથી લોક સ્વરાજ સમિતિ, આ સમિતિ વર્ષોથી માનવ જીવનની સાથે સ્પર્શતા મુદ્દાઓને લઈને, પછી એ પર્યાવરણનો મુદ્દો હોય કે બીજો અન્ય કોઈ પણ મુદ્દો હોય, એ બધા મુદ્દાઓની સાથે વર્ષોથી લડતા આવ્યા છે. એમના નીતાબેન સાથે વાત થઈ, ચુની દાદા બહુ મોટું નામ હતું અને એમનો વારસો આ પરિવારે જાળવ્યો છે, એનો પણ આપણને સૌને આનંદ છે, ગૌરવ છે. અને આટલા લાંબા અંતરથી પણ પોતાની જે જવાબદારી છે, પોતાનું જે કામ છે, પોતાની જે ફરજ છે એ માટે છેક ત્યાં સુધી ત્યાંથી અહીંયા આવ્યા છે. અને આપ સૌ સમગ્ર વિસ્તારમાંથી એક જે કંપની આવી રહી છે એ કંપનીના લગભગ લગભગ તમામ ડોક્યુમેન્ટ્સ એ પૂરા થઈ જવામાં છે અને આપણે સતત એનો વિરોધ કરી રહ્યા છીએ અને એ વિરોધ એ આપણો પરિણામલક્ષી બને અને આપણે આપણી જમીનને, આપણે આપણા તાપમાનને, આપણે આપણા બગીચાઓને, આપણે આપણા વિસ્તારને સાચવી શકીએ, એને ટકાવી શકીએ એ માટેની લડત આપણે સૌએ આ એક દિવસનું કામ નથી, ખૂબ જ લાંબા સમય સુધી ચાલે એવું કામ છે. અહીંયા હું હમણાં જ આવ્યો ત્યારે આ મુદિતાબેન સાથે વાત કરતો હતો, ચર્ચા કરતો હતો કે આ કંપનીએ કઈ રીતે આપણને આપણા જનજીવનને, આપણા સામૂહિક જીવનને, આપણા ખેતીના જીવનને, આપણી જમીનને, આપણા પર્યાવરણને કયા પ્રકારની અસરો ઊભી કરશે એ વાત એ બહુ ગંભીરતાથી લેવાની જરૂર છે. અને આપણે સૌએ એ ગંભીરતા આપણે સમજીને આપણી એક પોતાની ફરજ છે, પોતાની જવાબદારી છે એ સમજીને આપણે સૌ આ વિસ્તારના લોકો માત્ર આટલા નહીં, આનાથી પણ વધારે દસ ગણા લોકોએ આપણે એના સામે ઊભું રહેવાની તૈયારીઓ કરવી પડશે. ત્યારે આ મહાકાય કંપની જે પંદર હજાર એકસો ને ઓગણસિત્તેર કરોડમાં ઊભી થવાની છે, એના જે ડેટા મેં જોયા તો એ ડેટામાં બતાવે છે કે બસો ને એકસઠ હેક્ટરની અંદર આ કંપની લોટપુરની આસપાસના વિસ્તારમાં સ્થપાવાની છે. આપણે એની સામે લડવા માટે કોઈ એક દિવસ નહીં, એ લડાઈ એ બહુ લાંબી ચાલવાની છે અને માત્ર કોઈ માણસ કે કોઈ સમૂહ નહીં, પણ એકલો વ્યક્તિ હશે તો પણ એ લડાઈને લડી શકશે, એ વાત આપણે ભૂલવી ન જોઈએ.
અહીંયા હું નાનું એવું ઉદાહરણ આપું છું. અહીંયા હું બેન સાથે હમણાં ચર્ચા કરતો હતો ત્યારે હું કહેતો હતો કે આપણે બે રીતે આ લડતને લડવી પડે. આ બે રીતે આપણે એની સામે અવાજ ઉઠાવવો પડે. એક, આપણે લોક જાગૃતિ, લોકોને એના માટે જાગૃત કરીને આપણે આપણો અવાજને સરકાર સુધી અને આપણા પર્યાવરણ મંત્રાલય સુધી પહોંચાડીએ અને આપણો અવાજ એ લોકોનો અવાજ બને અને આપણો અવાજ એ બહુ મોટો બને, જેથી કરીને આ ઉદ્યોગ છે અહીંયા આવતો અટકી જાય. આપણે ઘણા બધા ઉદ્યોગને, ગુજરાતનો જે સમગ્ર સમુદ્ર કિનારો છે એને જે રીતે ઉદ્યોગો અહીંયા આવી રહ્યા છે, માત્ર હવે ઉદ્યોગો પૂરતા નથી કે લોકો અખબારો અને સમાચાર પત્ર સાંભળે છે, એ ગુજરાતનો દરિયા કિનારો એ ડ્રગ્સ માટે ખુલ્લો થઈ ગયો છે. શા માટે ડ્રગ્સ આવે છે અને ડ્રગ્સના પેડલરો કોણ છે એ આજે પણ ખબર નથી. દિલ્હીમાં બેઠેલા મોટા મોટા પત્રકારો પણ એ વાતથી બહુ જ આશ્ચર્યચકિત છે કે આવું કેમ બની રહ્યું છે. પણ એ વિષયમાં આપણે નથી જવું. આપણે એ વાત ઉપર વધારે ફોકસ કરવાની આવશ્યકતા છે કે આ લડાઈ એ બે રીતે આપણે લડવી પડશે. એક, લોક જાગૃતિથી આપણે આ લડાઈને વધુ ને વધુ આ કાર્યક્રમ આપણા ચાલુ જ રહે અને સતત અને સતત મીડિયામાં આપણે ચમકતા રહીએ. માત્ર એ આપણું સ્થાનિક મીડિયા ના હોય, પણ હું તો એમ ઈચ્છું કે દિલ્હીના અખબારો તો હિન્દુ હોય, ટાઈમ્સ ઓફ ઇન્ડિયા હોય, હિન્દુસ્તાન ટાઈમ્સ હોય, જાગરણ હોય કે અમર ઉજાલા હોય, આ અખબારોની અંદર પણ આપણી નોંધ આવે અને એમાં પણ આપણો વિરોધ છે એ દેખાય તો આપણો અવાજ એ દિલ્હી સુધી પહોંચી શકે. એના માટેના જરૂરી કાર્યક્રમો એ તબક્કાવાર આપણે સૌએ વિચારવા પડે. તો આ લડતને મક્કમ ઈરાદાથી અને ખૂબ જ ધ્યેયથી આપણે લડી શકશું એ હું ચોક્કસપણે માનું છું. અને બીજી વાત આવે છે, મેં હમણાં બેન સાથે જ્યારે હું વાત કરતો હતો ત્યારે કહેતો હતો કે આપણે જ્યુડિશરીથી આ લડાઈને પણ લડી શકીએ. જ્યુડિશરી એટલે આપણી આપણું ન્યાયતંત્ર. મેં હમણાં જ્યારે આ સભાની જ્યારે મંજૂરી ન મળી ત્યારે મેં ભાઈ જયદીપભાઈને કહ્યું કે બંધારણની કલમ ઓગણીસ oblique A, A B C એની અંદર જેવી જોગવાઈ છે, કોઈ પણ માણસ કોઈ પણ પ્રવૃત્તિમાં પ્રોટેસ્ટ કરી શકે છે, એનો વિરોધ કરી શકે છે અને આ વિરોધને કોઈ મંજૂરી ન આપે તો બંધારણની કલમ બસો ને બેતાલીસ એવું કહે છે કે એની સામે વહીવટી તંત્ર એ કોઈ પણ પગલાઓ ભરી શકે છે. મારે અહીંથી એ વાત પણ વહીવટી તંત્રના લોકોને કહેવી છે કે બસો બેતાલીસની જે જોગવાઈઓ છે એ જોગવાઈઓ તમને સ્પર્શી ન જાય, એ જોગવાઈઓ તમને અડી ન જાય, એ માટે આ કાર્યક્રમને, આ આંદોલનને, આ લોક જાગૃતિના સમગ્ર અભિયાનને આપ બાધિત કરવાનો પ્રયત્ન ન કરશો. એટલે અહીંયા હું અહીંયા એ કહેવા માંગુ છું કે આપણે માત્ર લોકજાગૃતિ નહીં, બેને કહ્યું કે જ્યુડિશિયરીમાં આપણે જઈએ છીએ, ન્યાયતંત્રમાં આપણે જઈએ છીએ ત્યારે લડાઈ બહુ લાંબી ચાલે છે અને એમાં આપણને પરિણામ મળતું નથી. હું એ મતમાં નથી. એનો નાનો એવું ઉદાહરણ હું તમને આપવા માંગુ છું કે ત્રણ દિવસ પહેલા સુપ્રીમ કોર્ટનું એક જજમેન્ટ, એક નોટિસ આવી. ચેમ્બુરથી રાય રાયગઢ એક રિફાઇનરી બની રહી છે મહારાષ્ટ્રમાં. આ રિફાઇનરીમાં તેતાલીસ કિલોમીટરની એક પાઇપલાઇન નાખવાની છે. આ પાઇપલાઇનમાં ખનીજ તેલ લઈ જવાનું છે. હવે એક જોરુ ભથેના કરીને એક એક્ટિવિસ્ટ, મારી જેવો એક માણસ, એણે અગિયાર હજાર ને છસો જેટલા વૃક્ષો આ લાઈનના કારણે કપાતા હતા, એટલે મુંબઈની હાઈકોર્ટમાં એની સામે અપીલ કરી કે પર્યાવરણ ખાતું આ આ વૃક્ષોને કાપવાની મંજૂરી ના આપી શકે. અને મુંબઈ હાઈકોર્ટે એ સરકારનું ભારત પેટ્રોલિયમ કેમિકલ્સ લિમિટેડ બીપીસીએલના તરફેણમાં ચુકાદો આપ્યો. આ માણસ એ બેઠો નહીં અને સુપ્રીમ કોર્ટના દ્વાર સુધી એ ગયો. અને મને કહેતા એ આનંદ થાય છે કે જોરુ ભથેનાની અરજી ઉપર સુપ્રીમ કોર્ટના માનનીય ન્યાયાધીશ ચંદ્રચૂડ સાહેબે મહારાષ્ટ્રની સરકારને નોટિસ કાઢી છે અને અગિયાર હજાર વૃક્ષો જે છે એમાંથી દસ હજાર વૃક્ષો એ મેનગ્રુવના વૃક્ષો છે, એ કપાવા ન જોઈએ એના માટેની રાજ્ય સરકારને નોટિસ આપી છે અને આ પ્રક્રિયા આજે પણ ચાલુ છે. મારું કહેવાનો અર્થ એ છે કે એક જ વ્યક્તિ જો એ લડાઈમાં ઊભો રહે તો પણ આ તંત્રને બરાબરની ને સારી ને મક્કમ લડાઈ આપી શકે છે એમ તેમ છે. આપણે એ દિશામાં પણ વિચારતા થઈએ. મારી પાસે પણ કેટલાક લોયર્સ એવા સંપર્કો છે કે જે આપણે બહુ ઓછી કિંમતમાં, ઓછા પેલાના કારણે આપણે જ્યુડિશિયરીમાં જઈએ તો આ લડાઈ એ રીતે પણ આપણે લડી શકશું. મને શ્રદ્ધા છે કે આ લડાઈમાં આપ સૌનો, માત્ર કોઈ બે ત્રણ ગામના લોકો નહીં, પરંતુ રાજુલા શહેર માટે પણ આ પ્રશ્ન બહુ મહત્વનો છે. તમે ગૂગલ ઉપર આને સર્ચ કરશો, જે યુવાન મિત્રો છે તો એમને ખ્યાલ આવશે કે આ કોપર એટલે કે તાંબુ ગાળવાની જે બધી પ્રવૃત્તિ છે એમાંથી કયા પ્રકારના, હું હમણાં જ વાત કરતો હતો કે આપણે આવતા દિવસોમાં જે રીતે આપણે ઉદ્યોગોનો ના કારણે જમીનનું અતિક્રમણ થાય છે, હવામાન અને ક્લાઇમેટ ચેન્જની જે વાત છે, બે હજાર પંદરમાં દુનિયાના એકસો ને પંચાણું દેશોએ જલવાયુ પરિવર્તનનું એક બહુ મોટું સંમેલન બોલાવ્યું અને એમાં એગ્રીમેન્ટ જે કર્યું છે એ એગ્રીમેન્ટમાં કેવા પ્રકારના ઉદ્યોગો સ્થાપવા જોઈએ અને કેવા ઉદ્યોગોથી દૂર રહેવું જોઈએ એની પણ સમજૂતી થઈ છે. પણ કમનસીબે આ એ ક્લાઇમેટ ચેન્જની જે વાત છે એ માત્ર એક દફતર પૂરતી મર્યાદિત રહી ગઈ છે અને આપણા સુધી એ વાત છે એ પહોંચી શકી નથી. આપણે આપણો અવાજને સતત લડતા રહીશું. મને શ્રદ્ધા છે કે આ લડાઈ એ ખૂબ જ મક્કમ તબક્કા સુધી પહોંચશે અને આપણે સૌ એના માટે ક્યારેય હારશું નહીં, થાકશું નહીં. ભારત માતા કી.
જય.